દાંતીવાડા ખાતે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો. દાંતીવાડા ખાતે રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરાયા. જિલ્લાના 4,37,333 ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 87.47 કરોડની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી સંબોધન કર્યું. ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાનશ્રીએ બિહારથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો રિલીઝ કર્યો. સમગ્ર દેશના 9.7 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 22,000 કરોડની સહાય જમા કરાઈ. દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ખેડૂતો લાભાર્થીઓને લાભ વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. બિહારમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો રિલીઝ કરતા સમગ્ર દેશના 9.7 કરોડ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 22,000 કરોડની સહાય જમા કરી હતી, જેના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના 4,37,333 ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા 87.47 કરોડની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાઈ હતી. સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં એફપીઓ તેમજ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનનું પ્રદર્શન યોજાયું હતું. વડાપ્રધાનશ્રીએ વર્ચ્યુઅલી સંબોધન કર્યું તેમજ જિલ્લા ખેતીવાડી વિભાગ, આત્મા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓએ ખેડૂતોને માર્ગદર્શન સહ પ્રોત્સાહિત કર્યા હતા. ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિમંત્રી રાઘવજી પટેલ તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય અને રાજ્યકક્ષા કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. વડાપ્રધાન શ્રીના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિના 19મા હપ્તા પેટે સમગ્ર દેશના 9.7 કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા 22,000 કરોડથી વધુની સહાય બેંક ખાતામાં જમા કરી હતી, જે પૈકી ગુજરાતના આશરે 51.41 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1148 કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાયા હતા. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી સમગ્ર ભારતમાં 1 ડિસેમ્બર 2018થી ખેડૂતોના આવકમાં વધારવા અને તેમના સર્વાંગી કલ્યાણ માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરાઈ હતી. આ યોજના હેઠળ બનાસકાંઠા જિલ્લામાં 5 લાખ ખેડૂતોને 18 હપ્તામાં 1476 કરોડની સહાય પ્રાપ્ત થઈ ચૂકી છે, જ્યારે આજે 19મો હપ્તો જમા થઈ રહ્યો છે. તેમણે ઉમેર્યું કે આ યોજના હેઠળ ખેડૂતોને લઘુત્તમ આવકના આધાર તરીકે પ્રતિવર્ષ 6,000 રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં 4 માસના અંતરે ચૂકવવામાં આવે છે. સરકારે જગતના તાતની ચિંતા કરી ટેકાના ભાવ સહિત અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે, જેનો ફાયદો ખેડૂતોને મળી રહ્યો છે. આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના કુલપતિ શ્રી RM Chauhan, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી MJ Dave, વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર AG Patel, doctor CM Muralidharan, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી મયુર પટેલ, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જિંદાલ સહિત બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાંતીવાડા યુનિવર્સિટીમાં એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે 19મા હપ્તાની જે આજે નાખવાની શરૂઆત થઈ છે, એ બાબતે ખેડૂતોને ખૂબ મોટો ઉત્સાહ પણ છે અને આજે ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેનો પણ હાજર રહ્યા છે. આ જે 2-2 હજારના હપ્તા નાખે છે, આનાથી સીમાંત ખેડૂત અને ગરીબ ખેડૂતને ખૂબ મોટો ફાયદો થાય છે અને આના કારણે ખેડૂતોની એક ઉન્નતિ થઈ રહી છે. એ બાબતે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
एक और किस्त देश के करोड़ों किसानों को भेजने का सौभाग्य मिला है। करीब 22,000 करोड़ रुपए एक क्लिक पर देश भर के किसानों के खाते में पहुंचे हैं। और जैसे ही अभी मैंने क्लिक दबाई, मैं देख रहा था यहां पर भी जो राज्यों के दृश्य दिख रहे थे, यहां भी कुछ लोगों की तरफ मेरी नजर गई, वो फटाफट अपने मोबाइल देख रहे थे कि पैसा आया कि नहीं आया, और तुरंत उनकी आंखों में चमक दिखाई देती थी। साथियों, आज जो किसान सम्मान निधि दी गई है, इसमें बिहार के भी 75 लाख से अधिक किसान परिवार है। बिहार के किसानों खाते में आज सीधे करीब 1600 करोड़ रुपए उनके खाते में पहुंच चुके हैं। मैं बिहार और देश के सभी किसान परिवारों को बहुत बहुत शुभकामनाएं देता हूं।
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ ભારત વર્ષના ખેડૂતો માટેનું 19મા હપ્તાનું આયોજન છે. એટલે દરેકે દરેક ખેડૂતોને જ્યારે 2019થી આજે યોજના ચાલુ કરી છે, એટલે યોજનાના દરેકે દરેક ખેડૂતનામાં ત્રણ ત્રણ હપ્તાની અંદર 6,000 રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં જમા થાય છે. અને પ્રાકૃતિક ખેતી માટે પણ વડાપ્રધાનશ્રીનો એક ધ્યેય છે કે સમગ્ર ભારતની અંદર પ્રાકૃતિક ખેતી થાય અને અનેક જાતના જે રાસાયણિક ખાતરોથી જે આપણા આરોગ્યને બગડી રહ્યું છે એના માટેના ઉપર વધુમાં વધુ એમની ઉપર ફોકસ છે.
ઘણો ફાયદો છે ને ભાઈ. જ્યારે અગાઉની સરકારોમાં તો આપણે જોતા જ હતા ને, એક રૂપિયો કોઈ ખેડૂતના ખાતામાં આવતો નહોતો ને અત્યારે 6-6 હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં આવે છે, જમા થઈ જાય સીધા.